નમસ્કાર મિત્રો, નાનું એવું પંખીના માળા જેવડું કાલાવડ ગામ છે અને આ કાલાવડ ગામમાં બે પાક્કા ભાઈબંધો રહે છે, જેમાં એકનું નામ જોગજી અને બીજાનું નામ ખેગારજી છે. અને નાનપણથી મોટા થઈ અને અત્યારે તેમના લગ્ન થઈ ગયા છે, તેમના બાળકો પણ છે, તો પણ તેઓ હાલમાં પણ એવા ને એવા ગાઢ મિત્રો છે. અને આ ખેગારજી આખો દિવસ પોતાના ઘરની બાજુમાં માતા મેલડીનું મંદિર છે, એ મંદિરે સેવા પૂજા કરે છે અને ત્યાં જ રહે છે. અને આ જોગજી આખો દિવસ પોતાના ખેતરમાં કામ કરે છે અને જ્યારે સાંજ પડે ને ત્યારે ખેગારજી માતા મેલડીના મંદિરે બેઠા હોય અને આ જોગજી વાળું પાણી કરી અને તેમની પાસે જાય છે અને મોડી રાત સુધી બંને ત્યાં મંદિરની બાજુમાં ઓટલા ઉપર બેસે છે અને આમ સુખ દુઃખની વાતો કરે અને મોડી રાત્રે પછી ઘરે જઈને સૂઈ જાય છે. અને આવી ગાઢ મિત્રતા છે. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને એકવાર આ જોગજી ખેતરમાં કામ કરી રહ્યા હોય છે ત્યારે તેમના જમણા પગના અંગૂઠા ઉપર એક સાપ આવી અને ફૂંક મારે છે. ત્યારે આ જોગજી મનમાં એવું વિચાર કરે છે કે સારું થયું કરડ્યો નથી, નહીતર હું તો મરી જાત. અને આમ આટલું કહી અને પોતે ઘરે જાય છે. અને બીજા જ દિવસે આ જોગજીનો જમણો અંગૂઠો પાકે છે. તેથી તેઓ વિચાર કરે છે કે અરે રે, મારા પગમાં આ એક જ દિવસમાં આ શું થઈ ગયું? અને પછી તો તેઓ વૈદ્ય પાસે જઈ અને દવા કરાવે છે, પણ આ પગ મટતો નથી અને આ પગ વધારે ને વધારે પાકવા લાગે છે. તેથી તેઓ આજે તેમના પરમ મિત્ર પાસે જઈ અને રાત્રે વાત કરે છે કે હે ખેગારજી, મારા પગે કોણ જાણે શું થયું છે? પહેલાં તો અંગૂઠો પાક્યો હતો અને હવે જુઓ તો ખરા, આ સડો પડી ગયો છે અને વધારે ને વધારે વધી રહ્યું છે. ત્યારે ખેગારજી કહે છે કે હે જોગજી, મને લાગે છે કે આ તમારા ઘરમાં કોઈ ગોગા મહારાજની તકલીફ હોય એવું મને દેખાય છે. ત્યારે આ જોગજી કહે છે કે અરે ના ના ખેગારજી, તમે પણ શું આવી વાતો કરો છો? અરે આટલા દિવસથી કાંઈ નથી થયું અને આજે આમ અચાનક થોડું કાંઈ થઈ જાય. અને આમ આવી વાતને ટાળી અને જોગજી મોડી રાત્રે ઘરે જઈ અને સૂઈ જાય છે. અને જ્યારે ફરી જ્યારે બીજો દિવસ ઉગ્યો ને ત્યાં તો તેમનો પગ આખો પકડાઈ જાય છે અને આ પગમાં પડેલો સડો વધુ ને વધુ આગળ વધી રહ્યો છે અને હવે તો ઘૂંટણ સુધી પણ આવી ગયો છે. તેથી આજે તો તેઓ ચાલી પણ શકતા નથી. અને આમ આજે આ ખેગારજી પોતાના ઘરે એકલા બેઠા છે અને જ્યારે રાત પડીને ત્યારે તેઓ વિચાર કરે છે કે હવે તો મારો મિત્ર જરૂર આવશે. પણ આજે જ્યારે મા મેલડીના ઓટલે આ જ્યારે જોગજી આવ્યા નહીં ને, ત્યારે ખેગારજી ચિંતામાં પડી ગયા અને એકલા ને એકલા મનમાં ને મનમાં વિચાર કરે છે કે મારો મિત્ર દુનિયા ફરી જાય પણ રાત્રે માતાજીના ઓટલે આવ્યા વગર તો તે રહેતો નથી, તો પછી તે આજે આવ્યો કેમ નહીં? અને આમ આવા વિચાર કરતા કરતા તેઓ રાત્રે સૂઈ જાય છે. અને આમ કરતા કરતા જ્યારે સવાર પડીને ત્યારે સવારે આ જોગજીનો દીકરો ત્યાંથી નીકળે છે. ત્યારે આ ખેગારજી પૂછે છે કે બેટા, તારા પપ્પા ક્યાં છે અને આ 2 દિવસથી દેખાતા કેમ નથી? ત્યારે એ દીકરો એટલું કહે છે કે હે ખેગાર કાકા, મારા પપ્પાનો પગ પાક્યો છે અને તેઓ હવે જરા પણ ચાલી શકતા નથી અને ખાટલામાંથી નીચે પણ ઉતરી શકતા નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ખેગારજીને ખૂબ જ દુઃખ થયું અને પોતે પહોંચી જાય છે એમના પરમ મિત્રના ઘરે. અને ત્યાં જઈને જુએ છે તો સાચે જ આ જોગજીનો પગ ઘૂંટણ સુધી પાકી ગયો છે અને હવે તેમાંથી લોહી પણ નીકળી રહ્યું છે. ત્યારે આ ઘટના જોઈ અને ખેગારજી કહે છે કે હે જોગજી, તું મારી વાત માનીશ? ત્યારે જોગજી કહે છે કે હા ભાઈ, તું બોલતો ખરા, તારી વાત મેં ક્યારે ટાળી નથી. અને ત્યારે એટલામાં તો ત્યાં જોગજીની પત્ની પણ આવે છે અને કહે છે કે ખેગારજી, જુઓ તો ખરા, તમારા મિત્રને આંસુ થઈ ગયું છે. ત્યારે ખેગારજી કહે છે કે ભાભી, આમને બીજું કાંઈ થયું નથી, પરંતુ મને માતા મેલડી એટલું તો સૂઝવાડે છે કે તમારા ઘરમાં કોઈ ગોગા મહારાજની તકલીફ છે અને તેના કારણે આવું થઈ રહ્યું છે. અને હે જોગજી, તમારી ઈચ્છા હોય અને તમે મારી વાતને માનતા હોય તો હું તમારા પગ ઉપર ગોગા મહારાજનો દોરો કરીને બાંધું છું અને જો મટી જાય ને તો એમ માનજો કે આ ખરેખર ગોગા મહારાજની તકલીફ છે અને એ જે કહે તે કરવું પડશે. ત્યારે જોગજી અને તેમની પત્ની કહે છે કે ભલે ખેગારજી, તમે કહો છો તો અમે એ કરવા માટે તૈયાર છીએ. અને આમ પછી તો આ ખેગારજીએ માતા મેલડીનું નામ લઈ અને કહે છે કે હે ગોગા મહારાજ, જો આ ઘરમાં તમારું જ દુઃખ હોય ને તો હું આ સફેદ દોરો આ જોગજીના પગે બાંધું છું, પણ 10 દિવસની અંદર એનો પગ સાજો થઈ જાય ને તો એ તમારો પળ ઉકેલ જરૂર લેશે. આમ કહી અને દોરો બાંધી દીધો. અને પછી આ ખેગારજી ચા પાણી કરી અને પોતાના ઘરે જાય છે. અને પછી એટલામાં ફરી ગામના વૈદ આવે છે અને વૈદ આવી અને આ પગને સાજો કરવા માટે તેઓ ઔષધિઓ આપે છે અને અમુક લેપ આપે છે કે આ પગ ઉપર લગાવી દેજો, સારું થઈ જશે. ત્યારે આ જોગજી એ વૈદની દવા લઈ અને તેની દવા ચાલુ કરી નાખે છે. અને આમ કરતાં કરતાં 5 દિવસ થયા ત્યારે દુખાવામાં રાહત થઈ અને હવે પાછા જોગજી ચાલતા થઈ ગયા અને 10 દિવસની અંદર તો તેઓ જેવા હતા એવા પાછા ઠીક થઈ ગયા. ત્યારે આજે તો વહેલી સવારે આ જોગજી પાછા પોતાના બળદને લઈ અને ઉપડ્યા છે પાછા ખેતરમાં. ત્યારે રસ્તામાં જ ખેગારજીનું ઘર છે અને માતા મેલડીના ઓટલે ખેગારજી બેઠા છે. અને જ્યારે પોતાના મિત્રને આમ પાછો પોતાના પગ ઉપર ચાલતો જોઈ અને ખૂબ જ ખુશ થાય છે અને કહે છે કે જોગજી, તમે તો એકદમ સાજા થઈ ગયા અને હવે પગમાં કેવું છે? ત્યારે જોગજી કહે છે કે ખરેખર ખેગારજી, આપણા ગામના જે વૈદ્ય છે ને એમની દવા ખૂબ જ સરસ મજાની છે અને જુઓ તો ખરા, 10 દિવસની અંદર મને સાજો કરી નાખ્યો, નહીતર કોણ જાણે મારા પગનું સુએ થાત. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ખેગારજીના મનમાં દુઃખ થયું અને કહે છે કે કાંઈ વાંધો નહીં ભાઈ, એમની દવા ચાલુ રાખજે. અને આમ પછી તો આ જોગજી પોતાના ખેતરમાં જાય છે અને કામ કરી અને પાછા પોતાના ઘરે જાય છે. ત્યારે ખેગારજી મનમાં વિચાર કરે છે કે મેં આના પગમાં દોરો બાંધ્યો હતો અને ગોગા મહારાજે આના પગને તો ઠીક કરી નાખ્યો, પણ હવે આ માનવા માટે તૈયાર કેમ નથી? અને એને ખબર નહીં પડતી હોય કે એનું દુઃખ મટી ગયું છે તો એને ગોગા મહારાજનું જે કરવાનું છે તે કરી નાખવું જોઈએ. પરંતુ જોગજી અને તેની પત્ની એ વાત ઉપર કાંઈ વિચાર કરતા નથી કે નથી તો ખેગારજીને આવી અને કાંઈ વાત કરતા. અને આમ કરતાં કરતાં બીજા 15 દિવસ વીત્યા અને પછી ઘટના એવી બને છે કે જોગજીનો જે પગ સાજો થઈ ગયો હતો એ તો ઠીક થઈ ગયો, પરંતુ હવે એમનો ડાબો પગ હતો એનો અંગૂઠો પાકવા લાગ્યો. તેથી આ જોગજી આજે ફરી ખેગારજીની પાસે આવ્યા છે અને કહે છે કે ખેગારજી, આજે 15 દિવસ પછી મારો જમણો પગ તો સાજો થઈ ગયો, પણ આજે કોણ જાણે પાછો મારો ડાબા પગનો અંગૂઠો પાછો ઘાયલ થઈ ગયો છે. ત્યારે આ ખેગારજી કહે છે કે તો કાંઈ વાંધો નહીં, આપણા ગામના જે વૈદ્ય છે ને એમની દવા લાવી દો, એમની દવાથી તો તમને સારું થઈ જાય છે ને. કે હા, આજે જ જઈને લઈ આવું છું. અને આમ પછી તો આ જોગજી પાછા એ વૈદ્યની દવા લાવે છે અને દવા કરાવે છે, પણ પગ મટતો નથી, પરંતુ પગનો સડો વધારે ને વધારે ચાલ્યો જાય છે. અને આમ કરતાં કરતાં ઘૂંટણ સુધી ફરી આ પગ પાકી ગયો છે. અને આ વૈદ્ય તો દરેક પ્રકારની દવા કરી ચૂક્યો છે, પણ દવા કામ આવતી નથી. અને હવે ફરી પાછા આ જોગજી ખાટલા ભેગા થઈ ગયા છે અને ચાલી પણ શકતા નથી. તેથી હવે તેમની પાસે કોઈ રસ્તો વધ્યો નથી. અને જ્યારે ફરી આ ખેગારજી એમના ઘરે ગયા ને ત્યારે જોગજી કહે છે કે અરે રે ભાઈ, જુઓ તો ખરા, એક પગ સાજો થયો અને બીજો પગ પાછો એવો થઈ ગયો છે. અને વૈદ્યજી એમ કહે છે કે હવે આ પગને કાપવો પડશે અને જો પગ નહીં કાપીએ ને તો પછી આ સડો વધતો વધતો જશે અને આખો પગ તમારો ફેલ થઈ જશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ખેગારજી બોલ્યા કે તમારી પત્નીને બોલાવો, મારે થોડુંક કામ છે.
ત્યારે એમની પત્નીને પણ બોલાવી અને પછી આ ખેગારજી કહે છે કે હે ભાભી, આ જોગજીનો પગ સાજો થઈ ગયો ને એ વૈદની દવાથી નહોતો થયો, પરંતુ મેં પેલો દોરો બાંધ્યો હતો ને એના કારણે જોગજી તમારો પગ સાજો થયો હતો, પરંતુ તમે ગોગા મહારાજની કંઈ પણ ભાળ લીધી નહીં અને તમે વૈદની દવાથી ઠીક થયા છો એવું માની લીધું અને એટલા માટે ગોગા મહારાજે તમારો બીજો પગ પણ ઘાયલ કરી નાખ્યો છે. અને જો તમને મારી વાત ઉપર વિશ્વાસ ના આવતો હોય ને તો ફરી આ દોરાને છોડી અને આ બીજા પગે બાંધી નાખો અને જો 10 દિવસમાં આ પગ પણ સાજો થઈ જાય અને કપાવો ના પડે તો ગોગા મહારાજનું કહેવું માનશો? ત્યારે આ જોગજી કહે છે કે હા, મારી ભૂલ થઈ ગઈ ખેગારજી, મને માફ કરી દો અને જો મારો પગ સાજો થઈ જશે ને તો હું ગોગા મહારાજનું જે પણ લેણું હશે ને એ કરવા માટે તૈયાર છું. અને આમ પછી તો ફરી બીજો દોરો લઈ અને બીજા પગે બાંધવામાં આવ્યો અને કોઈ પણ દવા કરાવી નહીં, એમ છતાં પણ 5 દિવસ પછી તેમના દુઃખમાં રાહત થઈ અને 10મા દિવસે પાછો આ પગ મટી ગયો અને પાછા આ જોગજી ચાલતા થઈ ગયા. ત્યારે ખેગારજી કહે છે કે જોગજી, હવે તમને લાગ્યું ને કે મારી વાત સાચી છે? કે હા, તમારી વાત સાચી છે, પણ તમે અમારા ઘરે આવો અને આ ગોગા મહારાજ કોણ છે ને એની અમને જાણ કરાવો. અને પછી તો આ ખેગારજી પાછા જોગજીના ઘરે જાય છે અને રાત્રે એમના ઘરે પાંટ માંડે છે અને પછી ખેગારજીના કોઠે માતા મેલડી ધૂણવા આવે છે અને ધૂણીને વાત કરે છે કે હે જોગજી, તમારા બાપુ જે મૃત્યુ પામ્યા ને એ હંમેશા તમારા ખેતરમાં તમારો ભૂમિનો ગોગા મહારાજનો વાસ છે અને તેઓ હંમેશા દર સિઝને શ્રીફળ કે ચોખા ચડાવતા, પરંતુ એમના મરી ગયા પછી તમે કોઈ પણ જાતનું કોઈ નિવેદ ગોગા મહારાજને ધરાવતા નથી અને એ ગોગા મહારાજનો આ તમારા ઉપર પ્રકોપ છે. માટે તમારે તમારા ખેતરના કોઈ પણ છેડે એક ગોગા મહારાજનું શ્રીફળ વરસમાં એકવાર કરવાનું રહેશે અને જો શ્રીફળ ના કરો તો તમે ચોખા પણ કરી શકો છો, કારણ કે એ ગોગા મહારાજ તમારા ખેતરની રખેવાળી કરે છે અને તમારા પરિવારની પણ તેઓ રક્ષા કરે છે, પણ તમે તો એમને સાવ ભૂલી ગયા છો. તો તમને યાદ દેવડાવવા માટે આ ગોગા મહારાજે આવી લીલા રચી છે. અને આમ પછી તો જોગજીનો પરિવાર અને આ ખેગારજી પાછા ખેતરમાં જાય છે અને ખેતરમાં જઈ અને ગોગા મહારાજનું શ્રીફળ કરે છે અને એક ઝાડ નીચે 5 ઈંટો મૂકી અને એમાં જોગજી દીવો પ્રગટાવે છે. અને પછી જોગજી કહે છે કે હે ખેગારજી, અહીંયા ગોગા મહારાજની સ્થાપના તો કરી અને હું સાંજ સવાર તેમના દીવા ધૂપ કરવા પણ ખેતરમાં જરૂર આવીશ, પણ મને એટલો તો પુરાવો આપો કે અહીંયા ગોગા મહારાજ શું સાચે જ બિરાજમાન છે કે નહીં. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ફરી ખેગારજીના કોઠે માતા મેલડી ધૂણવા આવે છે અને કહે છે એક વાટકી દૂધની ભરી લાવો અને દૂધની વાટકી લાવી અને અહીંયા આ 5 ઈંટોના મંદિરમાં મૂકો અને થોડી જ વારમાં જો અહીંયા એક મોટો નાગ આવી અને જો દૂધડા પી જાય તો એમ માનજો કે અહીંયા ગોગા મહારાજનો વાસ છે અને પોતે ગોગા મહારાજે દૂધ પીધા છે. અને આટલી ધીજ આપતાની સાથે તો આ જોગજી અને તેમની પત્ની એક વાટકીમાં દૂધ ભરી લાવે છે અને એ દૂધને મંદિરની આગળ મૂકે છે અને પછી તેઓ થોડાક દૂર જઈને ઊભા રહી ગયા ને ત્યાં તો થોડી જ વારમાં ત્યાં એક મોટો નાગ આવે છે અને આવી અને પોતાની ફેણ માંડી અને ચારે બાજુ પહેલાં સુસવાટા મારે છે અને પછી એ વાટકીમાં રહેલા દૂધને પી જાય છે. અને દૂધને પીધા પછી એ મંદિરમાં જઈ અને થોડીક વાર બેસે છે અને પછી પાછો ત્યાંથી ચાલ્યો જાય છે. ત્યારે આ ઘટના જોતાની સાથે તો આ જોગજી મંદિરમાં જઈ અને બે હાથ જોડી અને નમી પડ્યા કે ગોગા મહારાજ, મને માફ કરી દેજો, હું કાળા માથાનો માનવી તમારી કસોટી કરી બેઠો, પણ આજે મને જ્ઞાન થઈ ગયું છે કે દુનિયામાં મારો ધરતીનો નાથ ધારે ને એ કરી બતાવે છે. અને આજથી હું પ્રણ લઉં છું કે રોજ સાંજ સવાર હું ગોગા મહારાજની ભક્તિ કરવા માટે અહીંયા જરૂર આવીશ અને હું જીવીશ ને ત્યાં સુધી ગોગા મહારાજના સાંજ સવાર દીવાધૂપ કરીશ. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારા ગોગા મહારાજના. મિત્રો, આવા વિડીયો રોજ સાંજે જોવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ તમને આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.